સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે દેશી ગાયના નિભાવ ખર્ચની યોજનાની થોડીક મિત્રો મહત્ત્વની ચર્ચા કરીશું, જેની અંદર અરજી કર્યા બાદ શું ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોએ અરજી જમા કરાવવાની છે, યોજનાનો લાભ મિત્રો કોને કોને મળવાપાત્ર થશે, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે તમારે મિત્રો પ્રાકૃતિક કૃષિની જે વિગતો છે તે કઈ રીતે ભરવી. સૌપ્રથમ તો મિત્રો જે પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રો દેશી ગાયના નિભાવ ખર્ચ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરે તો તેમને મિત્રો તેમના જિલ્લાની આત્મા કચેરી ખાતે તે અરજી મિત્રો જમા કરાવવાની રહેશે. ફરજિયાત મિત્રો અરજી જમા કરાવવાની રહેશે. જો તમે અરજી જમા નહીં કરાવો તો મિત્રો તમારી અરજી ડ્રો માટે મિત્રો ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે મિત્રો જેવી રીતે તમે તાર ફેન્સિંગ યોજના માટે અરજી જમા કરાવતા હતા તે રીતે આ યોજનાની અંદર પણ મિત્રો તમારે ઓનલાઈન અરજી જમા કરાવવાની રહેશે. બીજું મિત્રો કે આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર થશે, તો સરકાર દ્વારા મિત્રો યોજનાના નામની અંદર જ બધું કહી દેવામાં આવેલ છે કે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના. એટલે કે જે પણ ખેડૂત મિત્રો અથવા તો પશુપાલક મિત્રો દેશી ગાય ધરાવતા હોય અને તે દેશી ગાય આધારિત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તે તમામ ખેડૂત મિત્રોને એક ગાયના નિભાવ ખર્ચ માટે મિત્રો દર મહિને 900 રૂપિયા અને વાર્ષિક મિત્રો 10,800 રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે મિત્રો જોઈએ કે તમારી પ્રાકૃતિક કૃષિની વિગતો કઈ રીતે ભરવી. હવે મિત્રો આપણે જોઈએ કે પ્રાકૃતિક કૃષિની જે વિગતો હોય તે કઈ રીતે ભરવી. સૌપ્રથમ મિત્રો કે દેશી ગાયને ટેગ લગાવેલ છે, તો જો મિત્રો તમે હા પસંદ કરશો તો પણ નીચે તમારે દેશી ગાય ટેગ નંબર લખવાનો થશે. જો તમે ના પસંદ કરશો તો પણ મિત્રો તમારે અહીંયા દેશી ગાયને જે ટેગ લગાવેલી હશે તેનો નંબર તો લખવાનો થશે જ. તો મિત્રો તમારે ઉપર હા પસંદ કરવું, ત્યારબાદ અહીંયા મિત્રો દેશી ગાયનો ટેગ નંબર લખવો. અહીંયા મિત્રો તમારે દેશી ગાયની ઓલાદનો પ્રકાર પસંદ કરવો, જે પણ મિત્રો લાગુ પડતી હોય અથવા તો પછી અન્ય પસંદ કરી દેવી. તેવી રીતે મિત્રો તમારે પ્રાકૃતિક ખેતી કરો છો તેમાં પણ મિત્રો તમારે ફરજિયાત હા જ પસંદ કરવાનું રહેશે. જો તમે ના પસંદ કરશો તો પણ મિત્રો નીચે જે બધા ટેગ આવે છે તે તમારે ફરજિયાત ભરવાના રહેશે, જેથી મિત્રો તમારે પ્રાકૃતિક ખેતીની અંદર પણ હા પસંદ કરવાનું રહેશે. અગાઉ મિત્રો જેમ આપણે વાત કરી કે આ યોજનાનો લાભ દેશી ગાય ધરાવતા અને જે પણ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
તો જો મિત્રો તમે દેશી ગાય ધરાવતા હોય તો તમે પ્રાકૃતિક ખેતી પણ કરતા હોવા જોઈએ, તો જ મિત્રો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર લખવાનો રહેશે હેક્ટરમાં. અહીંયા મિત્રો તમે આરેમાં લખી શકો છો. તમે કેટલા મહિનાથી પ્રાકૃતિક ખેતી કરો છો તે પણ અહીંયા લખી શકો છો. શું અરજદારે કુદરતી ખેતીમાં માસ્ટર ટ્રેનર પાસેથી તાલીમ લીધેલી છે? જો હા અથવા તો ના પસંદ કરી શકો છો તમે તેમાં. નીચે મિત્રો તમારે પ્રાકૃતિક ખેતી તાલીમનું સ્થાન લખવાનું રહેશે, જ્યાંથી તમે પ્રાકૃતિક ખેતીની મિત્રો તાલીમ મેળવેલી હોય તેનું સ્થળ લખવાનું રહેશે. અહીંયા મિત્રો તેની તારીખ લખવાની રહેશે. જો મિત્રો તમે પ્રાકૃતિક ખેતીની તાલીમ ના લીધેલી હોય તો તમે તમારા જિલ્લાની આત્મા કચેરીની અંદરથી મિત્રો પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો તમને એક સર્ટિફિકેટ એટલે કે પ્રમાણપત્ર આપવામાં આવશે અને તે પ્રમાણપત્રના આધારે મિત્રો અહીંયા તમે વિગતો ભરી શકો છો. શું તમે ખેડૂત મિત્ર છો? જો તમારે લાગુ પડતું હોય તો હા અથવા તો ના પસંદ કરવું. શું અરજદાર એ પ્રાકૃતિક ખેતીના માસ્ટર ટ્રેનર છે? તેમાં તમારે લગભગ મિત્રો ના જ પસંદ કરવાનું આવશે. હવે તમે કયો પાક છે જે પ્રાકૃતિક ખેતીથી મિત્રો વાવેતર કરેલું છે, તો તમે જે પણ પાકનું વાવેતર કરેલું હોય તે પસંદ કરવું. નીચે મિત્રો તમારે તેનો વિસ્તાર હેક્ટરમાં લખવાનો રહેશે. તેવી રીતે નીચે ફરીથી તમારે વિસ્તાર દર્શાવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો નીચે એડ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સરકાર દ્વારા મિત્રો આ યોજનાનો લાભ એ દેશી ગાય ધરાવતા અને જે પણ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂત મિત્રોને એક ગાયના નિભાવ ખર્ચ માટે સહાય આપવામાં આવે છે. તો જો તમે પ્રાકૃતિક ખેતીની મિત્રો તાલીમ ના લીધેલી હોય તો તમે તમારા જિલ્લાની આત્મા કચેરી ખાતેથી મિત્રો પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.